અમરેલીથી અંજાર સુધી, બનાસથી ભરૂચ સુધી 2 મહિના વીતી ગયા, પણ ખેડૂતોને હજુ પણ રાહ જોઈને બેઠા છે. રાહ સહાયની, રાહ ન્યાયની, અને એ રાહ સરકારની જે વચનો જૂઠી લોલીપોપ આપી છે, જેને કારણે Congress નેતા ગુલાબસિંહે સરકારને ટકોર કરી છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે અતિવૃષ્ટિને પૂરા થઈ 2 મહિના થઈ ગયા, પણ સરહદી વિસ્તારના ખેડૂતોને એક પણ રૂપિયો સહાયનો જે હજી સુધી મળ્યો નથી. સરકારના મોઢેથી જાહેરાતો વરસાદ વરસી ગયા, આંકડાઓની રમત દેખાડી અને હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું. પણ સવાલ છે, 22,000થી શું થશે? ખાતરનો ભાવ જુઓ, ડીઝલનો ભાવ જુઓ, મજૂરીનો ખર્ચ જુઓ. આટલી સહાયમાં ખેતર તૈયાર થાય અને ખેતરમાં દીવો પણ બળે નહીં. 2 મહિના પહેલા જ ખેતરોમાં લીલાછમ પાક લહેરાતો હતો, જે આજે કાદવ બની ગયા છે. ખેડૂતોના ખિસ્સા ખાલી છે, ઘરમાં ચૂલો ઠંડો પડી ગયો છે, પણ સરકારના મંત્રીઓના મોઢેથી આજે પણ વચનો જ ખાલી બોલાઈ રહ્યા છે. સરકાર કહે છે સહાય મળશે, પણ ક્યાં છે સહાય? કોણે જોઈ, કોણે મેળવી? આજે જાહેરાતો પહેલા વાતો થઈ સહાય આપવામાં આવશે, માત્ર કાગળ પર આંકડા બતાવવામાં આવે, મંચ પરના વચનો જ સરકાર કરે છે. તે મુદ્દે હવે Congress નેતા ગુલાબસિંહે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે, તે સાંભળી લઈએ.
આયા પૂર આયાના આ વિસ્તારમાં 2 મહિના આજે પૂરા થયા. 2 મહિનામાં જે એક વખત તો પેકેજ જાહેર કરી નાખ્યું, હજી સુધી એક રૂપિયો આપવામાં આવ્યો નથી. આ વખતે ફરીથી એક રિનોવેશન કરીને ફરીથી નવું એક પેકેજ જાહેર કર્યું છે. પણ અમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોને 22,000 રૂપિયા હેક્ટરે આપે, 22,000માં 24,000નું તો એક ડીઝલનું બેરલ આવે છે. તમારે બિયારણ મોંઘું, મોંઘું ખાતર મોંઘા. અત્યારે જ્યારે આ આટલી મોંઘવારીની અંદર ખેડૂતોને 22,000 રૂપિયા તમે સહાયની માત્ર મજાક કરી રહ્યા. અમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોના તમે ધિરાણ માફ કરો. સરકાર ધારે તો ઉદ્યોગપતિઓના જો દેવા માફ કરી શકતી હોય તો ખેડૂતોના ધિરાણ કેમ નથી માફ કરવા એ ખબર નથી પડતી અમને. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈનું એક ભાષણ સાંભળીએ ઘણી વખત જ્યારે અતિવૃષ્ટિ આવે ત્યારે, મિત્રો ચિંતા ના કરતા, વડાપ્રધાન વીમા પાક વીમા યોજનાના લીધે તમારા ખેતરમાં પાક ઊભો હશે, તૈયાર થઈ ગયો હશે, રણી લીધો હશે, ખેતરમાં પાથરા પડ્યા હશે, અનાજના ઢગલા પડ્યા હશે અને અચાનક ક્યાંક આવી અતિવૃષ્ટિ વરસાદ માવઠું થશે તો આ વીમા યોજનાના લીધે તમારો જે પણ નુકસાન હશે, વળતર હશે, તમને આપવામાં આવશે, તમારું ધિરાણ માફ કરવામાં આવશે. તો દેખો, વડાપ્રધાન એના છે, સરકારે એની છે, ગુજરાતની પણ એમની સરકાર છે, 162 જેટલા ધારાસભ્ય એમના, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સંસદ સભ્ય બધું એમનું છે. તો શા માટે હવે નથી કરતા? આથી વધુ ખેડૂતોને તકલીફ ક્યારે ના હોય. માત્ર 22,000ના એક આંકડો આપીને ખેડૂતોને રાજી કરશો તો ક્યારે નહીં. તમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોના ધિરાણ માફ કરો. જો માફ નહીં કરો તો 2027માં આ જ ખેડૂતો તમને ગુજરાતમાંથી સાફ કરશે, એ આજના આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ.
સરકારના અહેવાલ મુજબ હજારો ખેડૂતો સર્વે પૂરો થઈ ગયો છે. હકીકત એ છે કે ઘણા ખેડૂતોના ગામ તો સર્વે ટીમ પહોંચી જ નથી. ખેડૂતો બોલે છે, અમારા ખેતર ડૂબ્યા, પાક બગડ્યો અને માત્ર હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાયથી શું થતું હશે? આ નવા વાયદા આવ્યા તો કે 22,000 આપીશું, પણ આ 22,000 ક્યારે મળે છે તેના પર બી હવે સવાલો થઈ રહ્યા છે. એક ખેતરનો પાક જાળવવા માટે અંદાજિત 35થી 40 હજાર સુધીનો ખર્ચ એક ખેડૂતને થતો હોય છે. ડીઝલ, ખાતર, મજૂરી બધું જ મોંઘું છે, પણ પછી સરકાર હિસાબે કહે છે કે આ સહાય પૂરતી છે, કે 22,000 રૂપિયા સહાય કરવામાં આવી પૂરતી છે. હવે એક આંકડો જોવા જઈએ તો 10,000 કરોડની જે સહાય છે તે જોવામાં તો બહુ મોટી લાગે છે, પણ જ્યારે ખેડૂતને મળે છે અને જ્યારે ખેડૂતને જે ખેતી પાછળનો ખર્ચ થતો હોય છે તે હિસાબે જોઈએ તો સહાય ખૂબ ઓછી છે. અને સૌથી મોટો પ્રશ્ન એ છે, ખેતરના માલિકને 22,000 મળે છે, પણ ખેતરમાં કામ કરનાર ભાગ્યા અને મજૂરોનું શું? જેના માટે Congress નેતા ગુલાબસિંહે સવાલો ઉપાડ્યા છે કે એ લોકોનું શું જેમને હાથો માટી પરસેવો લઈ ગયો, જેઓ દિવસ રાત ખેતરમાં કામ કરે છે પણ તેમને નામ યાદીમાં નથી, ના સહાયમાં હિસ્સો છે તેમનો. ખેડૂતોની માંગ સ્પષ્ટ છે કે ખેડૂત કોઈ દાન નથી માંગતો, ના કોઈ લોલીપોપ. ખેડૂત માંગે છે ન્યાય, અને ન્યાય દેવુંનું માફ કરવું સરકારનું કામ છે. ત્યારે ઉદ્યોગપતિઓના હજારો કરોડોની લોન એક સહીમાં જ માફ થઈ જતી હોય છે, તો ખેડૂતોના 10થી 15 લાખના દેવા કેમ માફ ના થાય? શું ખેડૂતોનું જીવન સસ્તું છે? એક રિપોર્ટ અનુસાર 2013થી 2025-26 સુધી આવેલ 11 વર્ષમાં ખેડૂતોના 25 લાખ કરોડના દેવા માફ કરવામાં આવ્યા છે. તો ખેડૂતોને શું કરવા ન્યાય ના મળવા આપવામાં આવે? શું ખેડૂતોના સપના ઉદ્યોગોના નફા કરતા ઓછા છે? આજે જો સરકાર સાચે જ ખેડૂતોની બાજુ છે તો મેદાનમાં આવીને બતાવો, સહાયના નાટક બંધ કરો અને દેવા માફીનો કાયદો લાવો. કારણ કે હવે ખેડૂત ચૂપ નથી રહેવાનો, હવે આક્રોશની લહેર ઉઠવાની છે. 2 મહિના વીતી ગયા પણ સહાયનો એક પણ રૂપિયો હજી મળ્યો નથી. આંધળી રાજનીતિ વચ્ચે ખેતર સુકાઈ રહ્યા છે, ખેડૂત તબાહ થાય છે, પણ હજુ સુધી આશા એ છે તો કંઈક તો આવશે ને વચન નહીં જે વાસ્તવિકતા લાવશે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.